તો મહેસાણાના વિજાપુરમાં ગેરકાયદેસર દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વિજાપુરના ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયત વિસ્તારમાં વર્ષો જૂના દબાણ હટાવી સપાટો બોલાવ્યો. ટીબી રોડ પર આવેલ માઢી આશ્રમ પાસેના ગ્રામ પંચાયત વારીગૃહના ગેરકાયદેસર દબાણ દૂર કરાયા. અગાઉ આપવામાં આવેલ ત્રણ નોટિસને ધ્યાનમાં લઈ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. તો તંત્ર દ્વારા કરેલી આ કાર્યવાહીમાં નોટિસ પાઠવી ઘરવખરીનો સામાન બહાર કાઢી કાચા પાકા પંદર જેટલા દબાણ દૂર કરવામાં આવ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો.
આજરોજ ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતના વિસ્તારમાં માઢી આશ્રમ પાસેના વિસ્તારમાં કુલ પંદર જેટલા કાચા પાકા મકાનોના દબાણો દૂર કરવામાં આવેલ છે. દબાણો દૂર કરતા અગાઉ ગ્રામ પંચાયત દ્વારા દબાણકર્તાઓને નિયમ અનુસારની નોટિસો આપવામાં આવેલી હતી. ગઈકાલે સવારે નવ વાગે પણ દબાણકર્તાઓને તેમનો સામાન તથા ઘરવખરી તથા અન્ય સામગ્રી હટાવી લેવા માટે વોર્નિંગ અને લેખિત જાણ કરવામાં આવેલી હતી. ત્યારબાદ આજરોજ સવારથી તેમનું દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેના અંદર પોલીસ સ્ટેશનથી મહિલા અને પોલીસ કોન્સ્ટેબલ સાથે નો સ્ટાફ હાજર રહ્યો હતો. સાથે તાલુકા પંચાયતના પ્રતિનિધિ તરીકે બળવંતસિંહ રાજપૂત તથા ગ્રામ પંચાયતના વહીવટદાર શ્રી સરોજબેન રાણા, તે સાથે તલાટી કમ મંત્રી તરીકે અમે પોતે તથા અમારા ગ્રામ પંચાયતનો સ્ટાફ હાજર રહેલો હતો. સવારે દબાણ દૂર કરવા માટે સ્થાનિક દબાણકર્તાઓને સમજૂતીથી તેમને પોતાનો સામાન બપોર સુધીમાં સ્વૈચ્છિક રીતે હટાવી લીધો હતો. ત્યારબાદ કરેલું બિનઅધિકૃત બાંધકામ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આમ આજરોજ કુલ પંદર જેટલા બિનઅધિકૃત દબાણો દૂર કરવામાં આવેલ છે.